સુરત મનપા કમિશનર સાલિની બેન અગ્રવાલે રજૂ કરેલા બજેટને લઈ સ્થાય સમિતિએ ચર્ચા વિચારણા બાદ બજેટને મંજૂર કર્યું તો આ નવા બજેટમાં કર અને દરમાં કોઈ પણ વધારો કરાયો નથી સુરત મહાનગરપાલિકાના કમિશનર સાલિની બેન અગ્રવાલે રજૂ કરેલા બજેટને સ્થાયી સમિતિએ ચર્ચા વિચારણા બાદ મંજૂર કર્યું છે સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલે જે અંગે બજેટ જણાવ્યું હતું કે દર અને દરમાં કોઈ પણ પ્રકારનો વધારો કરાયો નથી વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસમાં એકસો ચોપ્પન કરોડની જોગવાઈ હતી છે છપ્પન કામોમાં ત્રેસઠ પોઈન્ટ પંદર કરોડના બે કામ પૂર્ણ થયા છે તો પિસ્તાલીસ કરોડના અગિયાર કામો પૂર્ણ કરાયા છે એક પોઈન્ટ સત્તાણું કરોડના આઠ કામો પ્લોટમાં ફેતુસર કબજા કરાયા છે તો છપ્પનમાંથી સુડતાલીસ કામો થયા છે જેને લઈ ચોર્યાસી ટકા કામો પૂરા થયા છે સુરતને વર્લ્ડ ક્લાસ મિશન શહેરી વિકાસનું બજેટ બનાવાયું છે તે સમિતિ રમત રમતગમત કીટનું આયોજન બજેટમાં કરાયું છે વિદ્યાર્થીઓને એક જોડી સ્પોર્ટ યુનિફોર્મ અને સુ સ્કૂલ બેગ સ્ટેશનરી કીટ કેટલાક વિસ્તારોમાં આંગણવાડી શરૂ કરાશે

જે પૈકી કેપિટલ ખર્ચમાં પિસ્તાલીસો બાસઠ કરોડની જોગવાઈમાં ત્રણસો એકતાલીસ કરોડનો વધારો કરી ચાર હજાર નવસો ત્રણ કરોડ રૂપિયાનું બજેટ કેપિટલ પ્રોજેક્ટમાં ફાળવવામાં આવ્યું છે આ ઉપરાંત રેવન્યુ ખર્ચમાં પાંચ હજાર એકતાલીસ કરોડમાં રૂપિયા સાહીઠ કરોડનો વધારો કરી એકાવનસો એક કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે આ વખતેના બજેટમાં સૌથી વધારે કઈ બાબતોને ધ્યાનમાં લેવામાં આવી છે આ વખતના બજેટમાં પરંપરાગત જે ડામર રોડ છે તેમાંથી દૂર થઈને વધુ આપણને સારા રોડ મળી શકે અને રેવન્યુ ખર્ચમાં તબક્કાવાર ઘટાડો થાય તે માટે શહેરના અંદાજે સત્તાવન જેટલા ટીપી રોડને જેનો ડીએલપી પીરિયડ પૂરો થઈ ગયો છે તે તમામ રોડને સિમેન્ટ કોન્ક્રીટના બનાવવામાં આવશે